ખબર ક્યાં હતી કે સફર અધૂરું રહી જશે અને જિંદગી પૂરી થઈ જશે. કહેવા માટે તો થોડીક જ મિનિટનું સફર હતું, પણ ક્યાં ખબર હતી કે આખી જિંદગીની વિદાય થઈ જશે. આજનું આકાશ તો બહુ શાંત છે, પણ કેટલાય ઘરોમાં માતમ છવાયેલું છે. કેટલાય ઘરોના દીવા બુઝાઈ ગયા, કેટલાય માતાઓના આશીર્વાદ અધૂરા રહી ગયા. હસતા મોઢે વિદાય લેનારા પળભરમાં શાંત થઈ ગયા. કહેવા માટે તો એક જ ફ્લાઇટ જ હતી, પણ કેટલાય સપનાઓ પલભરમાં ચકનાચૂર થઈ ગયા. આ દુઃખ વ્યક્ત કરવા માટે શબ્દો બહુ ઓછા પડે અને આ દુઃખ એવું છે, હૃદય પણ કંપી જાય. તો છેલ્લે એટલું જ કહેવા માંગીશ કે ભગવાન, આ દુઃખમાં જે લોકોના પરિવાર વિંખાયા છે, જે લોકોના માથે આભ તૂટી પડ્યું છે, એ લોકોને પરમપિતા પરમેશ્વર આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. Om shanti.